આ ઉંમરે મારે તો પોરો નથી. મને એમ કે છોકરો પરણાઈ, છોકરાનો વહુ આવશે તો માથેથી કામ ઉતરશે. કેવા પગલાની આવી છે ને કઈ ખબર જ નહીં. લે, આખો દી મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ, ઘરનું કઈ કામ જ નહીં કરવાનું. અને ડોહો મારી ઉપર ગરમ થાય. ટાઈમસર વાડીએ ભાત લઈને ન આવતું, પણ ઈ ન જોવે કે એમની છોકરાનું વહુ ઘરે હું કામ કરે છે. મારે તો બળતરા ગઈ જ નહીં, પૈણી નાઈ ત્યાર નહીં. કેટલી બળતરા કરવી. હમણાં આવશે વાડીએ, લાય ખાવાનું, હજી મારે શાકય બાકી છે. એ ભગવાન,
શું બબડે?
તમને જ યાદ કરું, મારે તો બળતરા ગઈ જ નહીં.
લે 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 લે
શું લાય લાય હોકરો દેખાવાનું, શાક બાકી છે.
ખાવાનું કહું કામ શાક તારા બાપ બાર વાગ્યા
આ તો બાર વાગ્યા તો હું શું કરું?
ખબર તો છે તને, અગિયાર વાગ્યા મારે ખાવા જોવે છે ને આજ બાર વાગ્યા તો છે શાક બાકી છે, તો તમે આ શું હાવ ઘીરે ને ઘીરે મરો કરો?
હા ઈ જ કો, હાવ હું કરો? ઘરે રહેવું હે? ઘરે રહેતા હોય તો ખબર પડે કે વહુ તમારી શું કરે છોકરાની.
તે ક્યાં વાવ ગયા?
આખો દી ચોવીસ કલાક મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ. મારે તો બળતરા ગઈ જ નહીં.
તે એને કહેવાય મોબાઈલ ઓછો ઘુમોડો ને આ રાંધવાનું કરો.
સાંભળે મારું કોઈ દી? હામાં મોઢા તોડ લે હે.
તોડ્યો હોય ત્યો
તોડો કેજો તમે, તમને ખબર પડે કે તમાર
ટકો ક્યાં ગયો?
જીઓ છે તઈ તમારો છોકરો ટકો. હવે તો બળતરા જ ન ગઈ, પૈણી નહીં તોય કામ ન ઉતરું.
હલો, એટલે ક્યાં છો?
બોલો બાપુ, આ દુકાને માવા ખાવા આવ્યો છું.
આ ઘરે મેં કામ છે,
કા હારું હાલો આવું છું.
હટ આવજે.
એ હો.
આમ બોલે કઈ થોડા મેળ આવે નહીં,
ના તમે રો ને ઘરે એટલે ખબર પડે. તમારે તો આખો દી વાડીએ વઈ જાવું છે, આવે એટલે બાયડીને જ ખચકાવી, નો છોકરાને કેવું નો છોકરાને વહુને કેવું. પોચું ભારે ના જ દબાવવાનું.
આવે એટલે હમણાં એને કહું.
શું કહેશો?
શું બાપુ ફોન કર્યો તો?
આયો તમારો ગગો.
ક્યાં હતો તું?
દુકાને હતો, માવો ખાવા ગયો તો.
તે તું તાર બાયડી નથી કહે તો આ રાંધવાનું ઘરના કામ ને એવું કરવાનું?
તો મારી બાયડી કાંઈ કામ નથી કરતી?
ત્યાં આ તારા બાપ જોતો નથી, આ તારી માં રોટલા ઘડે
ક્યાંય ગઈ બા?
જા રૂમમાં મોબાઈલ ચોવીસ કલાક.
રૂમમાં હે.
અને આ તારી માં આમું જીમ આવે ને તુકારા કરે એ નથી તું કઈ મરતો કહી શકતો
રિયો બાપુ ઈને બોલાઈ આવું.
કે એને જા.
એનું હાલે બાયડી પાય, બાયડીને દબાવમાં જ રહે, બાયડીને ગુલામ હે. ખાલી કે છે અત્યારે રો હું બોલાઈ આવું. હાલશે તો પાંચ્યું નહીં એનું તમારા ગગાનું.
હેલી, માર બા સામે શું બોલતી હતી?
હું છે ઈ કાંઈ નથી મારે સાંભળવું. તમે કીધું તું ને કે હું નેટ કરાવી દઈશ, કરાવી દઈશ, જો મારે પૂરું થઈ ગયું.
પણ એ નેટ પછી કરાવી દઈશ. તું માર બા સામે શું બોલતી હતી?
હું બોલતી હતી એટલે બોલતી હતી એમ બધુંય બોલતી હતી.
પણ તારે સામે ન બોલાય.
સામે ન બોલે તો હું ખોટી ખોટી પીનું માર માર કરે છે.
કઈ મને કેવા આવ્યા? લે હું બોલતી હતી, બધુંય બોલાશે. કહી દઉં છું, પોહાય તો રાખજો, નકર નહીં રાખતા.
હવે રે હું આવી ગયો છો ને, હવે હવે ઈ ટકો હમણાં ઈ રેઢો ઈને ઘરના કહી દીશે,
શું કે હોકરો કે એનો?
કહી જ દે હવે.
હા પણ અમને જોઈ જો ને તમે કે બોલાવો મન મોઢામાં. હવે
હું બા તમે ખોટે ખોટા મારા વહુનો વાક કાઢો છો.
કા
કા મેં શું કાઢ્યો?
બાપુ બિચારી હવાનું કામ કર કર કરે છે, હવે થાકી ન હોય તો આરામ કરે છે.
હવા
આરામ કરે હે રાજકુમારી એમની.
એટલે હવારના વાવ શું કરતા?
પૂછો પણ વહુને બોલાવો ને ખબર પડે હોવાનું હું કામ કર્યું ને.
આ ભાળું એમ તારી માં આ બધે રોટલા ને બોટલા ઘડે છે અને હજે તું ભાઈ ઘેલો પાછો તારી વહુ કોઈ બોલસ?
બાપુ તમને કઈ ખબર ન હોય, આ માર બારિયા ને ઈ નકરા તમને હાંધાત કરે છે.
હા ધા નહીં, હું આ ભાળું ઈ કહું છું તમને.
આ
તું તારી બાયડી નથી કહી શકતી નો?
પણ બાપુ ઈનો વાક ન હોય હું એને શું કહું?
શું વાત?
માનો જ વાંક આવે હવે તો.
તારી માં આ તારી માં ખોટું બોલે?
હા હું તો ગઈઢી ઉઠીને ખોટું બોલું છું.
માર બાત ખોટી ના છે આવ
સીધીનો બોલ ને હમણાં ડુવારું ફેરવી નાખીશ તારો. કહી દીજે તારી વહુને કે આ કામ બધું કરવું પડશે ને નોખી ના થઈ જજો.
તો નોખું થઈ જવું બાપુ, મારે નથી રહેવું અહીંયા.
આ તો નોખી ના મરજો.
હા
અને પછી કેવી રીતના કામ કરતા હું જોઉં છું તમ.
એની યાર હું માથાકૂટ કરો, માય કાંગલી નો હે.
બા તમે એવી વાત ન કરતા હો, ઈનો વાક હશે ને તો આમ જો એના ટાંગા ભાંગી નાખું.
આ વાંક તારી નજરે તો ભાળે, હજી વાંક વાળી નો થાસ.
આમ જો તમે એના ટાંગા જ ભાંગી નાખો આજ.
તું શું ભાંગતો હશે હોળો? ટાટિયા ભાંગ નાખું. હાલ તું તો નથી કઈ.
મારા દીકરાનો લે આવીને કે મારા બાનો જ વાંક, કાફરના પેટનો.
હવે તો બાનો દેખાય ને બાયડીઓ આવી જાય એટલે બાયડીઓ આવી જાય એટલે છોકરા આપડા રે.
હમ
હું તું માર બા સામે બોલ બોલ કરતી હતી, હવે આમ શાંતિથી બોલ, નકર એક ભેગું તારું ઝડપું ફેરવી નાખીશ.
બોલતી હતી એમ. હવે તમારું એક ભેગું આમ હું ફેરવી નાખીશ. આજે એટલે તમારી માએ આજે પીનું ભરવાનું બંધ નથી કર્યું.
કાંઈ કેતો નથી, મોઢે સડી ગઈ છો.
હું તમને કહેતી નથી ને એટલે હારી છું. હાલો તમારી મા પાસે, આજ તો તમારી માનો ખાખરો કાઢ નાખું.
હાલ આમ.
હાલો હાલો.
એની બેરી
શું બેરી
આ ઓલો મારો દીકરો આયાથી ને ગયો જ છે પાવરમાંથી,
તે
તે કઈ અવાજ તો આવ્યો નહીં.
અવાજ મને નો આવ્યો.
આ બાયલા જેવું છે હવે ન્યા જઈને પાછું હવે મીડ્યું છે વાતું કરવા.
ખોટું છે આમ તો કીધું કે
ટાંગા ભાંગી નાખું ને આમ કરી નાખું,
બાયડી ઘેલો, બાયડી નો માર ખાઈ લે, બાયડી માર ખાઈ નો.
શીખેલ પાપડ નહીં ભાંગતો, ટાંગે ટાંગા ભાંગી નાખું.
હા
એ બેરે હાલ ઊભી તો અહીંયા જઈ આ શું કર્યું એ ટકાઈ.
શું
શું બા તમારા છોકરાને પીનું સડાવો છો?
શું મારા છોકરાને મેં પીનું ચડાવ્યું?
અને મારા હારાને ક્યાં ને હવા ભરો છો?
કોઈએ કઈ તાર હારાને હવા નથી ભરીને મારા છોકરાને નથી કઈ આવ પીનું
ભરી છે એટલે દી મારા હારે ના બાજે છે.
બાજે કામ એવા કરતો
કામ એવા એટલે તમે કેવા હું માંગો છો? હું કામ નથી કરતી
નથી જ કરતી ને તો જ મારે આ કરવું પડે ને.
તો કોણ આયા કરવા આવે છે કામ?
લો વરી
શાંતિ જ બોલો.
શાંતિથી જ બોલું છું.
જો સાંભળો, તમારો વહુનો ઘોઘરો.
ઘડીક પોરો ના ખાવા કઈ નોકરાણી નથી હું તમારી.
હા, તું તો મહારાણી હું, નોકરાણી તો હું હું.
થોડી કરવી બોલ.
આખો દી ઢૈડા કરું ને ટાઈમસર લાવો ખાવાનું.
તે આજ વળી બપોર રાંધ્યું એમાં તો બહુ પાછા
હું તમારા હારા બેઠો છો, હવળા બોલો.
ભલે બેઠા હોય, ભલે બેઠા હોય,
શું ભલે બેઠા હોય?
કામ કરું છું તોય બોલ બોલ કરે છે. લે
સાંભળો તમાર
અને તું શું માય કાઢીને ઊભી રહ્યો છો? તને કઈ થતું નથી? લીલજીલા એટલું એટલું બોલે તોય મને હથેળીને ખંડોળે આવે.
બાયડી ઘેલો હે, બાયડી માર ખાઈ લે.
પણ બાપુ
મુંગલા જેવા બોલો કાક ઊભા છો હું.
શું નમાલા ઊભો ઊભો હાંભળા તું? મારાથી નહીં સંભળાતું તો રોજ ગોળીએ ઊભો છો અહીંયા.
એલી આ મૂંગીની માને નકર એક લાફા ભેગું તારું ડુવારું ફેરવી નાખીશ.
હમણાં હું તમને એક લાફો મેકી ને તો તમારા બત્રી પાડ દેશે, જે તમે મને ઓળખતા નથી.
બહુ શાંતિ રાખો બોલવામાં.
શાંતિ ના રાખું, સમજી ગયા? ટોયા ઘોડે ઊભા છો હું અને
જો
કોઈને બોલવા જ નહીં દેતા ઘરમાં.
તો બોલવા કેથી ને દે?
તમારો
હામાં હામાં હામો જીબડો કરો.
બધુંય બોલીશ, હામી જ બોલીશ ને બધુંય બોલીશ.
બોલ્યો
બોલો
આ સાંભળ્યું ને તમારો વહુનો જીબડો, છોકરાની વહુનો.
જો પોઈન્ટ મારે, જો તમે જ બજાડો છો.
હું કાંઈ બજારતી ને તારા લખણ એવા હે.
તમારા લખણ કાક બોલો ને, કાક બોલો ને.
શીખો કેવા પગલાની આવી હે મારા ઘરમાં.
એ બા તમે ઘડીક મૂંગા રહ્યો ને બાપુ તમે સમજાવો ને બાને. આ આ
અરે
આને નથી કઈ એક તો મને કે
મારો નહીં,
શું કે મને વાંક હોય એને કે?
હા મારા છોકરાનો જ વાંક હે, તારો તો કઈ નથી.
આ તો નથી જ તે, હોય તો કે ને.
મારે કાંઈ સાંભળવું નથી. તમે નોખી ના થઈ જાઓ, ભેગા જ નથી રાખવા મારે. થઈ જાજો નોખી ના.
દઈ દે અમારે બધો ભાગ વાડીમાં ને બાડીમાં, એટલે થઈ જાવી નોખા.
આથી ભાગ આવતો હશે દઈ દઈશ અને પછી હા હોય ને રીતે મથો.
અરે એમ થોડો કઈ ભાગ દે તમે કે એમના હાટુ લાવ આપણે બધું ભેગું કરી હી.
એ રેઢા મથે ઈ ભાગ દઈ દેવાય. પછી કેવા બોલક્યું કરે હું જોઉં છું.
અને હું હજી ગુડવી હે, હજી તમારા ખેતરનો ભાગ દેવો, હજી તમારી આંખો નથી ખુલી.
જો જો આજે પોઈન્ટ ભરે, જો આજે પોઈન્ટ ભરે.
અને મૂક્યો મારે નથી જોતી, મારા છોકરાને બીજી લાવીશું.
માર બાપુને જ કહી દે, ફોન જ કરજો, રહેવું જ નથી મારે.
અને તમારા બાપુને તમે શું કહેવાના હતા? ફોન હું જ કરી દઉં.
કરો ફોન એન બાપાને.
બાપુ ફોન નો કરતા હો મારા હારાને.
તું ઊભો મરીને નકર મરી જાય છે એમને, તું ક્યાંક મરી જાને.
ક્યાંથી આવો છોકરો પેદા થયો મારે, બાયડીનો ગુલામ. મરી ગયા ઢાંકણામાં પાણી લઈને. આના કરતા અમે બે માણા વાંજ્યા હોત તો સારું હોત.
હલો,
હા બોલો વેવાય.
ક્યાં હતા?
હા ઘરે જોઉં ને.
ઘરે?
હા
હા તો એ ઘર સુધી આવી જાવ ને.
કા શું કામ હે?
એટલે પણ થોડું કામ છે.
જરૂર નો છે
હવે આ તમારી છોકરી ભાઈ અમે કોઈને કીધું નથી કાંઈ કરતા.
એવું?
હા, અને મને સામું બોલે છે ને તમે કાંઈ ઘરે આવો.
તમને સામું બોલે?
હા
હા તો મેં કો ફોન, હાલો આવું જ છું.
હા તો હટાવજો.
એ
આ તમે મારું ઘર ભંગાવશો.
ગયા પણ તારી હું
એટલે પણ હવે
મર્યામ હાલ્યામ હાલો, આમ બધા આવો, વેવાય આવે.
હા તમે પહોંચો, હાલો હું આવું છું. હે ભગવાન, શું કરું મારે તો આ બઈનું. આ બઈ આવીને તેદુનું તો ઘરનું રેણી કેણી ફરી ગઈ છે.
લાય લાય લાય, આ વેવાય પણ હજી નો આવ્યા.
એ માતાજી, આ તો થાકી ગયો,
વેવાય બહુ વાર લે.
વાર જ લાગે ને થોડી.
હમ
શું વેવાય ફોન કર્યો તો?
લે, રામ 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 રામ.
રામ રામ. હું તમે કે ઘાયે ઘા આવો વેવાય, શું કામ હતું?
એ કામ હતું હવે ભલા મીણો. હવે પાણી પીવો, ટાઢા પડો થોડા.
હાલો પેલા પાણી પીવું.
હવે તમારી છોકરી જો ઘરના કામ કઈ કરે, હા, અને બધું આ તમારે વેવાઈને કામ કરવું બરોબર.
બોલો બોલો. મારી સોડે? હા હા,
અને જો તમારી છોકરીને કેવી ને તો તરત હામું મંડે બોલવા, બરોબર.
આમ બોલે.
હવે તમે સમજો છો કે હું એને હાર,
વાક કોનો છે મને ઈ વાત કરો ને પેલા.
નાનેથી એમને ખબર ન હોય, નાનેથી મોટી એમની સોડી કરી હોય તો.
તમારી છોકરીને અહીં બોલાવો એટલે હમણાં તમને પાછળ જ ખબર પડી જશે વાંક કોનો.
ક્યાં માં છોડી દે?
ઘરમાં હશે હાથ કરો અને પાકું કરો તમ તારે.
કાંઈ વાંધો નહીં, પાકું કરી લેવી. બેટા હિરલ, એ બેટા હિરલ,
ક્યારે આવ્યા બાપુ?
અત્યારે આયો. ચલા હું કવિ સાંભળ તું.
શું બોલો ને,
અત્યારે હાવું હારા કે વાત હાચી છે?
શું વાત પણ?
હા તું તાર તાર હાવું હાચી રોટલા ઘડે હે, તું મોબાઈલમાં ઘુમાડે છે, આવું બધું હાચું છે?
ના ના હવે બાપુ, આ બધું ખોટું છે. તમને ખબર નથી મારી, હું આવું કરું કોઈ દી.
બેટા સારી રહી જા, સારી રહી જા. વેવાય મારી સોડી કોઈ દી ખોટી હોય જ નહીં.
હવે તો વાત સાંભળો તમે, જો તમારી છોકરીનું તમે હજી ઉપરાણું લેતા હોય ટકા
સારી રહી જા બેટા, રોષ નહીં.
આ ટકા
શું છે બાપુ?
આ બારવો મહિને હું છે હું છે સોચ્યો.
ઓલો ફોન કર અને તાર હારા બધું દેખાય.
શું ફોનમાં છે?
આ ઈ જોઈ લો તમે.
મારે ફોન નથી જોવો.
અરે તમારી છોકરીનો પણ વે ભાઈ સાંભળો તો ખરા, આ તમારી છોકરીનો વિડીયો અને રેકોર્ડિંગ ને એ લ્યો, આ જોવો તમે.
હું આ ફોન જોવા આવ્યો હોઉં? આવા સંસ્કાર મેં તને દીધા છે? તું પોતે મોબાઈલ ઘુમાઈને તારા હાવું હારા અહીંયા કામ કરતા હોય સારું લાગે? મારા પેટની નો હોય તું.
પણ બાપુ ક્યારેક તો પોરો ખાવો ને.
પોરો ખાસ કે આખા ઘરને હેરાન કરે, પથારી ફેરવેસ તું મારા નામ ઉપર. કદાચ તને ભાન નથી આવતી તે તો મારું નામ પાણીમાં બોલ્યું.
આજ દી લગીન વેવાય અમે કઈ બોલ્યા જ નતા, સહન કર્યું અમે કે આઈસે નવા હે નવા હે, પણ ક્યાં લગીન નવા રે?
હશે હશે વેવાય
આ હું કરો છો બાપુ?
તે બટા શું કરવું? તે આ મારી પાઘડી હતી ને એ લજવી છે, હવે પાઘડી માથે નહીં તારા પગમાં જ શોભે બટા.
ના બાપુ,
તો બટા તને આટલી સમજણ હોવી જોઈએ કે મારી પાઘડી મારા માથે શોભે એવી રીતે તારે રહેવું પડે.
પણ બાપુ હવે મારી ભૂલ થઈ ગઈ.
આગળ જાય હું
વેવાય, મારી દીકરી વતી હું તમારા બધાની માફી માંગુ છું.
વેવાય મને પગે લાગીને પાપ પાપમાં નો પાડ.
અને જો બટા અત્યારે હું જાઉં છું, પણ જ્યાં સુધી વેવાઈના ફોન ન આવે ને કે તમારી દીકરી સુધરી ગઈ, ત્યાં સુધી તારા ઘરે હું નહીં આવું.
ના ના બાપુ, આવું નથી કરવું.
તો બટા સમજણ એ સમય છે તારી પાસે અને સુધરી જા, હળી મળીને રે બટા. કુટુંબ આવું મળ્યું છે તો હળી મળીને રે, નકર આ તારા બાપનું નામ હને પાણીમાં બોળી જશે બટા. હાલો વેવાઈ, હું જાઉં છું.
અરે રોઢા કરી
હા
રોંઢા વેવાય તમે કરજો, મારે દીકરીને ઘરનું કાંઈ ખપે નહીં વેવાય, હું જાઉં છું એમ. બટા હવે હાંસીને રહી ગયો, હવે ભૂલ નહીં કરીને મારા હમ ખાજ હોય.
હા બાપુ, હવે ક્યારેય નહીં થાય. તમારા આમ બાપુ.
હા તો બટા સારી રહી જા અને હું જાઉં છું હો, હાંસીને રહી હો.
હા ઓ તમે હાસવીન જાજો.
હા, કોઈને હેરાન ન કરતી.
હા બાપુ.
હવે સાના રહી જાઓ અને હાલો હવે.
ના બાપુ, મારી ભૂલ થઈ ગઈ બા.
ના, હવે તમને તમારી ભૂલનો પછતાવો થયો ને બસ છે.
બાપુ
હું તમને મારી દીકરાનું વહુ નહીં, મારી દીકરી જેમ રાખું. સાના રહી જાઓ હવે,
બા, હવે આવું ક્યારેય નહીં થાય.
હૈસે હવે સાના રહી જાઓ.
હા સાના રહી જાઓ ને અવિસોળ રહો.
હાલો હવે, હાલો સાના રહી જાઓ, હાલો.
હાલો.